મિત્રો, આપનામાંથી ઘણા લોકોને પ્રશ્ન હશે કે આ વર્ષે રક્ષાબંધન ક્યારે છે, રાખડી ક્યારે બાંધવાની છે તથા ભદ્રાકાળનો સમય શું છે કે જેમાં રાખડી બાંધવામાં આવતી નથી. તો તે દરેક વિશે આપણે વાત કરીશું, પણ એ જાણતા પહેલા આ વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપને મળતી રહે. તો મિત્રો, રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવે કે જેમાં શ્રાવણ મહિનાની પૂર્ણિમા 9 ઓગસ્ટ 2025 ને શનિવારના રોજ આવે છે, એટલે રક્ષાબંધન 9 ઓગસ્ટે ઉજવવામાં આવશે. પરંતુ એ ધ્યાન રાખવું કે વ્રતની પૂનમ 8 ઓગસ્ટ 2025ના દિવસે રહેવાની છે. તો હવે 9 ઓગસ્ટે રાખડી બાંધવાનો શુભ સમય કયો, ભદ્રાકાળ ક્યારે છે? મિત્રો, દર વર્ષે ભદ્રાકાળ કોઈ સવારના ભાગમાં હોય, બપોરના ભાગમાં હોય, સાંજના ભાગમાં હોય છે એવું બને છે, પરંતુ આ વર્ષે ભદ્રાકાળ 8 ઓગસ્ટની મોડી રાત્રે જ પૂર્ણ થઈ જાય છે, એટલે 9 ઓગસ્ટ 2025ને સવારથી ભદ્રા નક્ષત્ર આવતું જ નથી. એટલે આ દિવસે સવારે સૂર્યોદયથી લઈને સાંજે સૂર્યાસ્ત સમય સુધી કોઈ પણ સમયે આપ રાખડી બાંધી શકો છો. અને હા, એક વાત એ પણ કે જો કદાચ ભદ્રાકાળ આવતું હોય તો પણ બહેન ભાઈને રાખડી બાંધી શકે. બહેનની રાખડીમાં એવી શક્તિ છે કે જેને કોઈ પણ ભદ્રાકાળ નડી ના શકે. તો આશા રાખીએ છીએ કે હવે આપને માહિતી મળી ગઈ હશે. તો જે બહેન ભાઈને રાખડી બાંધતી હોય તેને આ વિડીયો જરૂરથી મોકલજો.